મિત્રો, જય માતાજી, જય મામાદેવ. મિત્રો, આપણા ઘરની આસપાસ આજુબાજુમાં કોઈ પીરની કબર હોય, આજથી ઘણા વર્ષો પહેલાં પીરની સ્થાપના થઈ હોય, સમય રહેતા નસ્ત નાબૂદ થઈ હોય, કે પછી આપણા ઘરની આજુબાજુમાં પીર પીરાણાનું હલાણ હોય, કોઈ ઇસ્લામ ધર્મના પીરની દરગાહ હોય, અથવા તો જમીનમાં પીરની કોઈ કબર દફન હોય, કોઈ મૌલાની કબર દફન હોય, તો આપણને ખબર કેમ પડે કે આ જગ્યા ઉપર કોઈ પીરની કબર દફન છે, કોઈ પીર હૂતો છે, કે કોઈ ફકીર કે પીરનું હલાણ છે? ઘણીવાર એવું બનતું હોય મિત્રો કે આપણે જે જગ્યાએ રહેતા હોય, વર્ષોથી પીરનું ત્યાં હલાણ હોય, સમય રહેતા ત્યાં ઘર બની જાય, મકાન બની જાય, શેરી બની જાય, પણ પીર પેગંબરનું જે હલાણ હોય એ હલાણ ક્યારેય ફરતું નથી મિત્રો. એ તો પહેલાં જ્યાંથી હાલતા હતા ને એ જ રસ્તે જ હાલવાના છે. તો ઘણી જગ્યાએ આપણને એવું જોવા મળે કે કોઈના ઘરમાં થઈને પીરનો રસ્તો પસાર થતો હોય, કોઈના ફળિયામાં, કોઈના આંગણામાં, કે આજુબાજુની શેરીમાં, પાછળની શેરીમાં, આગળની શેરીમાં પીરનું હલાણ હોય, તો આપણને ખ્યાલ કઈ રીતે આવે, ખબર કઈ રીતે પડે કે અહીંયા પીરનું હલાણ છે? હવે જે જગ્યાએથી પીરનું હલાણ હોય તો એની અમુક અમુક નિશાનીઓ હોય છે, અમુક અમુક એના એંધાણ હોય છે, જેના ઉપરથી આપણને ખ્યાલ આવે કે કોઈ પીરનું અહીંયા હલાણ છે અથવા એનું નિવાસ સ્થાન છે અહીંયા, અથવા તો એની કોઈ કબર, કોઈ દરગાહ, કોઈ મસ્જિદ છે. હવે મિત્રો, પીર જે જગ્યાએથી હાલે છે, પસાર થાય છે, સૌ પ્રથમ આવી જગ્યા ઉપર લોબાનની તેજ સુગંધ આવે છે, ત્યાર પછી ગુલાબની સુગંધ આવે છે, અત્તરની સુગંધ આવે છે. અને મિત્રો, આ સુગંધ ખાસ કરીને પાંચથી સાતના ગાળામાં વધારે પડતી જોવા મળે છે. જ્યારે નોબતનો સમય થાય છે, ઝાલરનો સમય થાય કે અલ્લાહ પુકારવાનો સમય થાય પાંચથી સાતના ગાળામાં, ત્યારે લોબાનની સુગંધ, અત્તરની સુગંધ કે ગુલાબની સુગંધ આવે છે. હવે મિત્રો, પીરને પસાર થવાનો કે નીકળવાનો કોઈ ફિક્સ સમય નથી હોતો, પણ પીર તો એની મરજીનો માલિક છે, ગમે ત્યારે નીકળી શકે છે. પણ ખાસ કરીને વધારે પડતું સાંજનો સમય હોય, પાંચથી સાતના ગાળામાં પીર કે પીરાણાની અનુભૂતિ જે વધારે પડતી જોવા મળે છે. જો કે પીર તો આમ કોઈને નડતા નથી મિત્રો, પણ એના હલાણમાં કે એના રસ્તામાં આપણે ઘર બનાવ્યું હોય, મકાન બનાવ્યું હોય, અથવા તો પીરને નડતરરૂપ થાય એવું કાંઈ પણ એના માર્ગમાં કાર્ય કર્યું હોય, તો પીર આપણને નડે છે. પીર એકદમ ચોખ્ખા, પવિત્ર અને પાક હોય છે. હવે મિત્રો, પીર બાપા જ્યારે નીકળે છે, પીર દાદા જ્યારે નીકળે છે ત્યારે એકલા નથી હોતા, એની સાથે એનું આખું ખાતું હોય છે જે અદૃશ્યમાન હોય છે, ફક્ત એની અનુભૂતિ થાય છે. હવે મિત્રો, આપણે જોઈએ કે પીરની સાથે કયા કયા દેવનું ખાતું હોય છે. તો સૌ પ્રથમ પહેલાં પીરની આગળ મસાલ હાલતી હોય છે જે અદૃશ્યમાન હોય છે. ત્યાર પછી પીર દાદા પોતે હોય છે, જીન હોય છે, જીનાત હોય છે, ખવી હોય છે અને ચુડેલ હોય છે. આ સિવાય એક લાખ ચુમ્મોતેર હજાર ભૂતને ભૂતળિયું હોય છે. હવે મિત્રો, આપણા ઘરની આસપાસ કોઈ નપાક જીન, જીનાત, ખવી, ચુડેલ, ખવણનું હલાણ હોય કે રહેણાંક હોય તો આપણને ખબર કેવી રીતે પડે? એની નિશાનીઓ અમુક અમુક હોય છે મિત્રો. જેમ કે આવી જગ્યા ઉપર પેશાબની એકદમ દુર્ગંધ આવે છે, તેજ દુર્ગંધ આવે છે. ત્યાર પછી ગટર જેવી દુર્ગંધ આવે કે પછી સંડાસની દુર્ગંધ આવે. તો આવી ખરાબ દુર્ગંધ વારંવાર આવતી હોય જે થોડા સમય માટે આવી અને પછી ગાયબ થઈ જાય છે. તો આવું જે જગ્યા ઉપર બનતું હોય નપાક જીન જીનાતનો વાસ હોઈ શકે છે. જેમ આપણા હિન્દુ ધર્મમાં મામાદેવ પાક અને નપાક હોય, એવી રીતે ઇસ્લામ ધર્મમાં જીન જીનાત પાક અને નપાક હોય છે. હવે મિત્રો, જીન જીનાતને પણ પીરાણું સમજવામાં આવે છે. કોઈ વ્યક્તિ નપાક વસ્તુની ઝપેટમાં આવી ગઈ હોય તો કંઈક આવી બીમારીઓ કે નિશાનીઓ જોવા મળે છે. જેમ કે ચામડીના રોગ, ધાધર, ખરજવું, આખા શરીરમાં મસ્સા નીકળવા, પેટને લગતી બીમારી થાય છે, ગુદાને લગતી બીમારી થાય છે, કબજિયાત રહે છે, મોડી મોડી રાત સુધી ઊંઘ નથી આવતી, પરસેવામાં તેજ બદબૂ આવે છે, મોઢામાંથી તેજ દુર્ગંધ આવે છે, જેને વારંવાર અધાસી ચડે છે. અધાસી એટલે મિત્રો, આપણે માથું દુખે તો માથાનો ડાબી સાઈડનો ભાગ અથવા જમણી સાઈડનો એક ભાગ દુખે એને અધાસી કહેવાય. અને આ સિવાય બગાસા વધુ પ્રમાણમાં આવે છે, શરીરમાં આળસ રહે છે, કાંઈ કામ કરવાનું મન નથી થતું, સંડાસમાં પણ તેજ દુર્ગંધ આવે છે, શરીરમાં કામ ઉત્તેજનાનું પ્રમાણ વધારે જોવા મળે છે. તો આ બધા લક્ષણો આવી વ્યક્તિમાં દેખાય છે કે જે વ્યક્તિ ઉપર નપાક વસ્તુનો પડછાયો હોય, સપેટમાં આવી ગઈ હોય. અને હવે મિત્રો, આપણા ઘરની આસપાસ કે ઘરની આજુબાજુ કે ઘરમાં કોઈ પીરનું હલાણ હોય, કોઈ મામાદેવનું હલાણ હોય કે પછી કોઈ નપાક વસ્તુનું હલાણ હોય, એનો રસ્તામાં આપણે દખલગીરી કરવી તો ન હોય, પણ આપણને ખબર વિના કોઈ કાર્ય થઈ ગયું હોય અને આવી કોઈ વસ્તુ નડ નડતરરૂપ હોય તો શું કરવું, જેનો ઉપાય હું નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવીશ.
તો મિત્રો, મારી સાથે બનેલા રહેજો, મારી સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીવાર મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધેને મારા જય માતાજી, જય મામાદેવ.